પ્રકરણ ઓગણત્રીસ, સ્વર્ગનો સ્ટોર. વર્ષો પહેલાં જિંદગી કેરા હાઈવે પર હું ગયેલો. એ વખતે એક અદ્ભુત એવો અનુભવ મને થયેલો. રોડના કાંઠે દુકાન ઉપર લખ્યું હતું સ્વર્ગનો સ્ટોર. કુતૂહલપૂર્વક ત્યાં જઈને મેં ખખડાવ્યું હતું ડોર. દરવાજામાં એક ફિરસ્તો ટોપલી લઈને આવ્યો. સ્ટોરનો આખો રસ્તો એણે સરખેથી સમજાવ્યો. હાથમાં ટોપલી પકડાવી એ બોલ્યો, સાંભળ ભાઈ, જે કંઈ જોઈએ એ ભેગું કરીને લઈ આવજે તું અહીં. કદાચ પડે જો ટોપલી નાની, બીજો ફેરો તું કરજે. નિરાંત જીવે ખરીદજે ને ઘરને તારા ભરજે. પ્રથમ ઘોડામાંથી બે ચાર પેકેટ ધીરજ લીધી. પ્રેમ ને ડહાપણની સાથે મેં સમજણ પણ લઈ લીધી. બેગ ભરી બે શ્રદ્ધા લીધી, માનવતા સે વિસરું. થયું કે થોડીક હિંમત લઈ લઉં, પછી જ બહાર નીસરું. સંગીત, શાંતિ અને આનંદ સૌ ડિસ્કાઉન્ટ રેટે મળતા. પુરુષાર્થની ખરીદી પર મફત મળતી હતી સફળતા. મુક્તિ મળતી હતી મફત પ્રાર્થના પેકેટ સાથે. લેવાય એટલી લઈ લીધી મેં વહેંચવા છૂટે હાથે. દયા કરુણા લઈ લીધા, મળતા તા પડતર ભાવે. થયું કદીક જો પડ્યા હશે તો કામ કોઈને આવે. ટોપલી મારી ભરાઈ ગઈ હતી, જગ્યા રહી હતી થોડી. રહેમ પ્રભુની મળતી હતી, શી રીતે જાઉં છોડી? કાઉન્ટર પર પહોંચીને પૂછ્યું, કેટલા પૈસા થયા? ફિરસ્તાની આંખે પ્રેમના અશ્રુ આવી ગયા. બોલ્યો, વહેંચજે સૌને આ, કરતો ના સહેજે ઢીલ. ભગવાને ખુદ હમણાં જ ચૂકવી દીધું તારું બિલ.